પાણીની તંગીની શરૂઆત થઈ ગઈ છે, એટલે જો ધારમાં પાણી ઓછું આવે છે ને, એટલે જ્યારે નળમાં પાણી આવે ને ત્યારે આ રીતે સ્ટોર કરી લઈએ, વાસણો બધા ભરી લઈએ. જો આ ટાંકો ભરાઈ જાય તો. તો બધાને જય શ્રી krishna, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. તો પાણીની શોર્ટેજ છે, તો પાણીને વાણી ઉપર જ આજે એક રીલ બનાવી નાખીએ, બીજું શું. પાણીને વાણી વિચારીને વાપરવી, કારણ કે કારણ કે પાણી તો જો હવે તંગી છે, ગરમી બહુ પડે છે, એટલે વાણીનું એવું છે કે આપણને એમ થાય કે આપણા સ્વજનો ઉપર આપણે ગમે એમને જેમ આવે એમ બોલી શકીએ, પણ એમાં જ તકલીફ થાય, કારણ કે સ્વજનો સાથે રહેવાનું હોય અને વારંવાર મળવાનું થતું હોય. અજાણ્યાને ગાયડું દઈ દો તો શું વાંધો છે, એ ક્યાં મળવાનો હોય, એટલે ન્યા ધ્યાન રાખવાનું. અને આપણે એમાં જ છૂટ લઈ કે ભાઈ આપણા ઓળખી હાવ સ્વજન હોય, અંગત હોય, એને તો જેમ આવે એમ કહી શકાય, પણ ન કહેવાય. તો કાલે સાંજે rasiyaનો પ્રોગ્રામ હતો ભોજપરામાં એક રિલેટિવને ત્યાં, તો ત્યાં ગયા હતા. rasiya બહુ સરસ, પહેલી વાર મેં તો જોયા. અને આવી રીતે ઉજવણી થતી, ઠાકોરજીની holi રમતા હોય એ રીતે. આ તો બહુ સારી holi કહેવાય. ફૂલથી રમવાનું, એક તો કપડાં કંઈ બગડે નહીં ને એમાંય પાછું તમારે બેઠું રહેવાનું, જે યજમાન હોય એ ફૂલ લઈને બધા ઉપર ઉડાડવા આવે. એટલે આમ જોવા જાવ તો તમને સેલિબ્રિટી ફિલિંગ આવે આવે જેટલા બધા જે બધા લોકો ગયા હોય બધાનું. એટલે બહુ સારું આયોજન હોય છે rasiyaનું. અને કાલના દિવસમાં તો gondalમાં બહુ બધી ઘણી બધી જગ્યાએ rasiya આવી રીતે હોળીના જે faag ઉત્સવ કરે એ થયા હશે, કારણ કે ફેસબુકમાં ને એમાં તમે ખોલો ને તો જે હોય એ બધા એવી જ પોસ્ટ કરતા હોય. તો ઘણી જગ્યાએ, અને હમણાં બે ચાર દિવસમાં બહુ બધા holi નજીક છે એટલે આવા rasiyaના આયોજનો થશે. વેદુ ને શિવું પછી મારો વારો આવી ગયો છે શરદીમાં. તો કોઈ પણ ઇન્ફેક્શન લાગે ને, નવું ઇન્ફેક્શન નવું નવું હોય ને, એટલે અમારા ઘરે તો સૌથી પહેલાં પહોંચી જ જાય એવું છે. જો ગાલ પચોડિયા હતા તો એ વેદુને તરત, વેદુને નહીં, પહેલાં તો શિવુને આવી ગયા હતા, પછી વેદુને આવ્યા, તો આવી રીતે પહોંચી જ જાય છે. બહુ ઝાઝો ટાઈમ લે નહીં, તરત આવી જાય. અને આ છે કાલની બનાવેલી વેફર, બપોર વચારેનું જે બટેટાની બુરહા બુરહાટી બોલી હતી ને, બુહરાટી, સોરી આ શબ્દ તડપો તો એવો હે ને, તો એ છે. આ વળી કાચા બટેટા રાખ્યા હતા, જે બાફા વગર થોડીક ટ્રાય કરવા કરી હતી, પણ એ કાળી પડી ગઈ છે, બાકીની નોર્મલ છે. તો આવું છે, હજી તો ભીની જેવી દેખાય છે. આને મને એમ છે કપડું બહાર ખેંચીને તડકામાં સુકવવી પડશે. અહીંયા પવન કે તડકો બહુ લાગે નહીં ને, એટલે સુકાતા વાર લાગે. અને કાલે જે rasiyaમાં ગયા હતા ત્યાં મારે થોડીક વાર હજી રોકાવું હતું, થોડુંક કન્ટેન્ટ વધારે મળી જાય અને કેવી રીતે શું શું કરે છે. માંડ હજી તો ચાલુ થયા હતા ને મજા આવી હતી, ત્યાં ઘરે આવવાનું થયું, બધા આવતા હતા એટલે પછી આવવું પડ્યું. બાકી ફંક્શન સરસ હતું, મજા આવે હોળીના rasiyaનું. તો આવું હતું. નેક્સ્ટ ટાઈમ હવે વાત. ચાલો, બાળકો અત્યારના પોરમાં હરગવો ભેગો કરીને રમે છે. હરગવો એટલો છે ને, અમે તો ધરાઈ રહ્યા, આજુબાજુવાળા પાડોશી ધરાઈ રહ્યા છે.
આનું કાંઈ સ્ટોરેજ બોરેજ નહીં થતું હોય, નકર સ્ટોરેજ કરી નાખવો જોઈએ. સ્ટોરેજ શું કરે, જાળવું ઘરનું હોય ને. ચલો rasiyaનો પ્રસાદને. હાલો થઈ ગઈ વેદુ તૈયાર? હાલો થઈ ગયો ને? સિઝન વગરના મોજા પહેરવા હોય. હાલો ખાલી થઈ ગયો તો કેદુનો તો પાછો ભરાઈ ગયો. ગાંઠિયા ભરાઈ ગયા, વણેલા ને ઓલા હાંજે લાડવા થઈ જાય. ઉતાસણી આવે એટલે થઈ જાય ને. આમ ધોકતા તપમાં છોકરાઓ આવી ગયા છે દોઢ વાગ્યાના તડકામાં. એ છોકરાઓ શું કરો છો? રીટા થવા આવ્યા હો? ઓલો વાં હળિયો હરીપાના કરે છે અને વેદુ અહીંયા કરી ગઈ છે. સાયકલ ન થાકવી, આ તડકો તો જો બટા કેવો તડકો હે. હજી તો શરૂઆત છે, પવન નથી ને એટલે વધારે લાગે છે. તો મારી ચેનલના બધા વ્યૂઅર છે, બધા સ્માર્ટ છે. જેવા તેવા જોક્સ હોય એ એટલો બધો વાયરલ ન થાય, એ એટલા એના એટલા બધા વ્યૂઝ ન હોય, પણ ઇન્ટેલિજન્ટ જોક્સ હોય, કંઈક વધારે comedy હોય તો જ એના વ્યૂઝ હોય. અને બીજા વિડીયોઝમાં બી થોડાક જે કંઈક ટ્રાવેલિંગનો હોય કાં પછી થોડુંક સારું પ્રવચન હોય તો જ એમાં વ્યૂઝ ઝાઝા આવે. એટલે આ તો તમે દયા કરીને મારો વીડિયો જોવો જોવો છો એના માટે આભાર. બાકી મારાથી જાણકાર વધારે બધા જોનારા છે એવું મને લાગે છે, પણ જે સાચું પણ છે. તો ગાંઠિયાની પ્રોસેસ અહીંયા થઈ ગઈ. બપોર સુધીમાં ગાંઠિયા બની ગયા છે ને હાંજે શું બનાવવાનું છે વેદુ? હે નથી ખબર?
ખબર
લ્યો ચલો તો સાંજે કંઈક થાય એ તમને બીજું પાછું બતાવશું. હોળીની ફૂલ જોશમાં તૈયારી, ભલે રમવાનું ન હોય પણ ખાવા પીવાનું તો બની જ જાય ગુજરાતી ઘરમાં. અને દરેક ગુજરાતી ઘરમાં માર્ક કરજો, અત્યારે આ ફેબ્રુઆરીથી લગભગ માર્ચ એપ્રિલ સુધીનો સમય હોય ને એ દરમિયાનમાં આખા વર્ષનું આવું જ થતું હોય. સ્ટોર થતો હોય ઘઉં ને ચણા ને બધા કઠોળ ને એ બધું સ્ટોર થાય, પછી અથાણા બને, પછી શું શું થાય, બસ આવું બધું થાય ને તહેવાર આવે ત્યારે આ હોય. એટલે બધાયને આમ ગુજરાતી હોય ને એ મોટા ભાગના, જોકે તમને મારાથી વધારે ખબર હોય પણ છતાંય આ તો હું કહી દઉં, મને એમ થાય કે હું કીધા વગરનો રહી ન ગયો કે જીવવા માટે ખાય કે ખાવા માટે જીવે છે, તો એવું છે બધું. અમુક જીવવા માટે ખાતા હોય ને અમુક ખાવા માટે જીવતા હોય, એટલે આવું હાલે ગુજરાતીઓમાં. અને એમાં એમાં જ ગુજરાતી મોજીલા માણસ હોય ને, બસ આ જ છે. વધારે કંઈ બોર નથી કરવા, પણ બસ આ કહી દીધું, થોડીક મજા આવે ને એવું. પાછળ છોકરા હક નથી કરતા, બેટરી ઉતારીને બેસશે. હમ છોકરાઓ છોકરાઓ કાલે કોણ આવવાનું છે આપણી ઘરે? હે હરિકરમાં કોણ આવવાનું છે?
ફિયા.
કઈ ફિયા?
વિધિ ફિયા.
તો તો એની હરી કરવાની ને કાલે. ચલો, વિડીયોમાં મજા આવશે, થોડુંક બાંધવાનું કન્ટેન્ટ આવશે. બધા લોકો એ અમારી ભાઈ બહેનની ફાઇટ જોવા માટે ઘણા આતુર હોય છે. લગભગ એક બે વર્ષ થઈ ગયા, તો પાછી એક બે દિવસ હોળી ઉપર આવશે એટલે પાછી એની હરી કરશું આપણે, હેરાન કરશું. કાં વેદુ, કરીશ ને? કાં કેમ નહીં કરી?
આ ગધા તો મને.
હું તો હેરાન કરવાનો જ છું, તું કરીશ કે નહીં કર? ચલો, હવે એવું લાગે છે કે આજ દિન માટે આટલું જ રાખશું. તો કાંઈ જો નવું યાદ આવશે અથવા તો નવું કંઈ બતાવવા લાયક હશે તો બતાવશું, નહીં તો આજનો વિડીયો અહીંયા જ સુધીનો જ રાખશું. અહીંયા વિરામ આપી દેશું અને ફૂલ ધગધગતા તાપમાં વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો, પણ આવી રીતે તાપમાં વ્યસ્ત ન રહ્યો. આ તો વિડીયો બનાવવા માટે થોડીક વાર હું બહાર નીકળો છું ને હવે અંદર જાઓ, અંદરથી બોલાવો આવે છે, નકર પછી બે ચાર બીજી વાતો સાંભળવી પડે. મેં રિપેર કરી દીધી હોય, એમાં ઓલું મારી પાસે ફેવિકોલ પડ્યું હતું ને લગાવ્યું છે, ભરીને ચેક કરી લેજો, પક્ષી માટે હાલે. તો એક દાદા પોતાના પૌત્રને લઈને એક ડૉક્ટર પાસે ગયા. દાદાએ ડૉક્ટરને કીધું કે સાહેબ, આ મારા પૌત્રને બહુ યાદ રહેતું નથી, તો કંઈક દવા આપો ને. એટલે ડૉક્ટરે કીધું કે આને બદામના પાંચ દાણા રોજ સવારે પલાળીને ખવડાવવાના. એટલે દાદાએ કીધું, હુંય બદામના પાંચ દાણા ખાઉં તો મને યાદશક્તિ વધે નહીં. એટલે ડૉક્ટરે કીધું કે હવે આ ઉંમરે દાદા તમારી યાદશક્તિ વધારવાની ન હોય, ભૂલતા શીખવાનું હોય. છાનમુના સિંગદાણા ખાઈજો, બહુ સગવડ હોય તો જ બદામ ખાઈજો, બાકી હવે આ ન કરવાનું હોય. કૃષ્ણ એકવાર મથુરામાં ગાયું ચારતો હતો ને એમાં ભૂખ લાગી એટલે ગોવાળિયાઓને કીધું કે જાઓ, આ યજ્ઞ થાય છે ને તો ત્યાં જઈને કહેજો મને ભૂખ લાગી છે, એટલે કંઈક આપે જમવાનું. તો યજ્ઞમાં બ્રાહ્મણો આહુતિ દેતા હતા, ત્યાં જઈને કીધું હતું કે એ ભરવાડ છે ને એ ગોવાળ છે ને એને અમે શું અમે કાંઈ ન દઈએ અહીંથી, અમને આ અમારું યજ્ઞનું કામ કરવા દો, આવું કીધું. એટલે ગો ગોવાળિયા બધાએ કૃષ્ણ પાસે પાછું આવીને આવું કીધું. એટલે કૃષ્ણએ કીધું કે હવે તમે એ બધા એની પત્નીઓ ઘરે હશે એની પાસે જઈને ત્યાં જઈને માગી આવો. એટલે એની ઘર એની ઘરે ગયા ને એટલે એની પત્નીઓએ બહુ સરસ થાળ બનાવીને આપ્યા કૃષ્ણ માટે. એટલે પછી થયું એવું, ઓલા જે બ્રાહ્મણોને ખબર પડી કે બધાની પત્નીઓએ આવું કર્યું છે, એટલે એને એ બધાની બધા લોકોએ પોતપોતાની પત્નીઓનો ત્યાગ કર્યો. પછી કે બધાએ ત્યાગ આવી રીતે કરશું તો કેમ આગળ બધું હાલશે? એટલે કે સારું, તો હવે એને રસોડામાં નહીં આવવાનું, રસોઈ એ બધા નહીં બનાવે. એટલે અત્યારે એ પ્રથા છે મથુરામાં, ચોબા હોય ને એ પોતે રસોઈ બનાવે અને પત્નીઓ જે હોય એની એ બધી તૈયાર રસોઈ જમે. ઠાકોરજીને એકવાર જમાડ્યું, પોતાને રસોઈ બનાવવાનું ગયું અને ઓલાવે ઠાકોરજીને ન જમાડ્યું તો રોજના માટે ઘરી ગયું. હવે રોજ જમાડવું પડે. લ્યો, આવું છે.